ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં પાણીની સમસ્યાને પગલે વિપક્ષ નેતાએ સ્થળ નિરીક્ષણ કરી પાલિકા દ્વારા સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરી છે. ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યાને પગલે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. સ્થાનિકોએ પાણીની સમસ્યા દૂર કરવા માટે પાલિકા કચેરીએ રજૂઆત કરવામાં આવી છે, જે રજૂઆતને પગલે 15 દિવસથી પાલિકાના વોટર વર્ક્સ વિભાગના કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી છે. ત્યારે આજ રોજ સ્થાનિકોએ પાલિકાના વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદને રજૂઆત કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને કામગીરી સહિત વિસ્તારની મુલાકાત કરી પાણીની સમસ્યા દૂર કરવા માટે સતત કામગીરી કરતા કર્મચારીઓની કામગીરીને બિરદાવી પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી પાણીની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા ત્યાં 15-20 દિવસથી પાણીની પ્રોબ્લેમ છે, બિલકુલ પાણી આવતું નથી. આજે આવશે, કાલે આવશે. અમે ભરૂચ નગરપાલિકામાં બી અમે ગયા, અમે ત્યાં બી બહુ એ કર્યું, પણ કંઈ પાણીનું થતું નથી. બસ અમારી વિનંતી એ છે કે પહેલાં જેવું અમારા ઘરમાં પાણી આવતું તો એવું આવતું થઈ જાય.
અમારા ઘરમાં પાણી નથી આવતું. જીરું આવે 15-20 દિવસથી નથી આવતું પાણી. અમે ટાંકીમાં બી બિલકુલ પાણી નથી.
બીજાના ઘર.
બીજાના ઘરેથી લાવી લાવીને અમે ટાંકીમાં નાખીએ છીએ અમે. હા.
નગરપાલિકા દ્વારા પાણીની કોઈ સુવિધા પૂરી પાડવામાં આવી?
હા, ના, નહીં.
ના ના, બંબો આવેલો, એક વખત બંબા આવેલો.
બંબા બંબામાંથી અમે બહુ પાણી ભર્યું, 2-3 વખત આવી ગયું.
અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી 15 દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે તેવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.